આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોરોના સંક્રમણ નિયંત્રણ સારવાર સુવિધા અંગે 8 રાજ્યોના મુખ્યમંત્રીશ્રીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજી સમીક્ષા કરી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં કોરોના સંક્રમણના વધતા વ્યાપ તેમજ રાજ્ય દ્વારા સંક્રમણ નિયંત્રણ અને સારવાર સુવિધા અંગે માર્ગદર્શન આપવા 8 રાજ્યોના મુખ્યમંત્રીશ્રીઓ સાથે વિડીયો કોન્ફરન્સ બેઠક યોજી હતી. આ બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ આ બેઠકમાં ગાંધીનગરથી સહભાગી થતા ગુજરાતમાં દિવાળીના તહેવારો પછી કોરોના સંક્રમણ કેસોમાં થયેલા વધારા સામે રાજ્ય સરકારની આરોગ્ય સુવિધા સારવાર વ્યવસ્થાની વિસ્તૃત જાણકારી આપી હતી. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે કોરોનાના આ વધેલા કેસોને ધ્યાને લઈને રાજ્ય સરકારે અમદાવાદ તેમજ અન્ય શહેરોમાં કોવિડ બેડની સંખ્યા વધારી દીધી છે. સમગ્ર રાજ્યમાં અંદાજે 55,000 આઇસોલેશન બેડ ઉપલબ્ધ છે. આ બેડમાંથી 82% એટલે કે 45,000 જેટલા બેડ હજુ પણ ખાલી એટલે કે સંક્રમિતો માટે સરળતાએ ઉપલબ્ધ છે. મુખ્યમંત્રીશ્રીએ ગુજરાતે 104 ફીવર હેલ્પલાઇનનો જે પ્રયોગ સફળતાપૂર્વક અપનાવ્યો છે તેની વિગતો પણ આ વિડીયો કોન્ફરન્સમાં આપી હતી. મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે એક જ દિવસમાં 1,52,000 લોકોએ આ ધન્વંતરી રથ સેવાનો લાભ મેળવ્યો છે. ટેસ્ટિંગ પ્રક્રિયાને પણ વધુ સઘન બનાવવાની વિગતો આપતા જણાવ્યું કે આરટીપીસીઆર અને એન્ટીજન ટેસ્ટિંગનો વ્યાપ વધારવામાં આવ્યો છે. એક જ દિવસમાં રાજ્યમાં 70,000 ટેસ્ટ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં અત્યાર સુધી 11 લાખ જેટલા ટેસ્ટ આ બધા જ માધ્યમોના ઉપયોગથી કરવામાં આવ્યા છે એમ તેમણે ઉમેર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ રાજ્ય સરકારે કોરોના કેસોમાં અચાનક થયેલા વધારા સામે સતર્કતા રાખીને અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત મહાનગરમાં રાત્રિ કર્ફ્યુનો અમલ શરૂ કર્યો છે તેની પણ જાણકારી આપી હતી. પ્રધાનમંત્રીશ્રીને વિશ્વાસ આપ્યો કે વધતા સંક્રમણને રોકવા રાજ્ય સરકાર સંપૂર્ણ સજ્જ છે. આ વિડીયો કોન્ફરન્સમાં નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલે, મુખ્ય સચિવ શ્રી અનિલ મુકીમ, મુખ્યમંત્રીશ્રીના મુખ્ય અગ્ર સચિવ શ્રી કૈલાસનાથન સહિત વરિષ્ઠ અધિક મુખ્ય સચિવો જોડાયા હતા. કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવતીકાલથી 2 દિવસીય 80મી વિધાનસભાની અધ્યક્ષોના સંમેલન યોજાશે, જેમાં રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ, લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા ખાસ ઉપસ્થિત રહેશે.
છેલ્લા કેટલાય વર્ષોમાં આ સંમેલન અંતર્ગત લોકશાહી પ્રણાલિકાને મજબૂતાઈ આપવાના દ્રષ્ટિથી નવા વિચારો અને નવા પ્રણાલિકાના અનુભવોના આદાન પ્રદાન કરવામાં આવશે. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ ગાંધીનગર ખાતે પત્રકારો સાથે વાત કરતા જણાવ્યું કે ગુજરાત વિધાનસભાની કાર્યવાહી લાઈવ નહીં થવી તે રાજ્યના પોતાનો મામલો છે, તે જે તે રાજ્ય નક્કી કરે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
ગુજરાત સરકારે કોવિડની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને કેટલાક મહત્વના નિર્ણયો લીધા છે. આ નિર્ણયો આજે મધરાતથી અમલમાં આવશે. સત્તાવાર યાદી મુજબ લગ્ન કે સત્કાર સમારોહ જેવી ઉજવણીઓમાં સ્થળની ક્ષમતાના 50%થી ઓછા પણ વધુમાં વધુ 100 વ્યક્તિઓની મર્યાદામાં લગ્ન કે સત્કાર સમારોહનું આયોજન કરી શકાશે. અવસાનના કિસ્સામાં અંતિમ વિધિ કે તે પછીના ધાર્મિક કાર્યક્રમમાં વધુમાં વધુ 50 વ્યક્તિઓ ભાગ લઈ શકશે. આ ઉપરાંત અમદાવાદ સહિત 4 મહાનગરો અને જે શહેરોમાં રાત્રિ કર્ફ્યુનો અમલ ચાલી રહ્યો છે તેમાં કર્ફ્યુના સમયમાં લગ્ન કે સત્કાર સમારોહ યોજી શકાશે નહીં. સર્વોચ્ચ અદાલતે ગુજરાત સહિત દિલ્હી, મહારાષ્ટ્ર અને આસામની સરકારોને પોતાના રાજ્યોની કોવિડ-19ની વર્તમાન સ્થિતિ તેમજ આવનારા મહિનાઓમાં વધતા સંક્રમણને અટકાવવા લીધેલા પગલાં અને આગોતરી તૈયારીઓ અંગેનો અહેવાલ અદાલતને સુપ્રત કરવા જણાવ્યું છે. ન્યાયમૂર્તિ અશોક ભૂષણની અધ્યક્ષતાવાળી ખંડપીઠે આ રાજ્યોમાં કોવિડ-19ની વણસતી જતી પરિસ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી છે. અદાલતે જણાવ્યું હતું કે ગુજરાત, દિલ્હી અને મહારાષ્ટ્રમાં નવેમ્બર માસમાં કોવિડ-19ના કેસમાં વધારો થયો છે. ખંડપીઠ દ્વારા કોવિડ-19 મહામારી દરમિયાન અવ્યવસ્થા અને મૃતદેહોના અદલાબદલી જેવા મુદ્દે કરાયેલી સુઓમોટો અરજી પર સુનાવણી થઈ હતી. આ કેસમાં વધુ સુનાવણી શુક્રવારે યોજાશે. રાજ્યમાં ગઈકાલે 1487 કોરોનાના નવા દર્દીઓ નોંધાયા છે, તો રાજ્યમાં કોરોનાની સારવાર બાદ ગઈકાલે 1234 દર્દીઓ સાજા થયા છે. રાજ્યમાં અત્યાર સુધી કુલ 1,81,187 દર્દીઓ સાજા થયા છે. આ સાથે રાજ્યમાં કોરોનાની સારવાર બાદ સાજા થવાનો દર 91.9% થયો છે. રાજ્યમાં હાલની કોરોના સ્થિતિની વાત કરીએ તો રાજ્યમાં હાલ 13,836 કોરોનાના સક્રિય કેસ છે. 89 દર્દી વેન્ટિલેટર પર છે, જ્યારે 13,747 દર્દીની સ્થિતિ સ્થિર છે. ગઈકાલે રાજ્યમાં કોરોનાથી 17 દર્દીના મૃત્યુ થતાં કોરોનાથી કુલ મૃત્યુઆંક 3876 થયો છે. રાજ્યના આરોગ્ય વિભાગે જણાવ્યું છે કે કોરોના પરીક્ષણની ક્ષમતા વધારવામાં આવી રહી છે. ગઈકાલે રાજ્યમાં 69,521 કોરોના નમૂનાઓનું પરીક્ષણ કરવામાં આવ્યું છે.
સુરતની સુમુલ ડેરીના 45 કરોડના વહીવટની ચૂંટણીના પરિણામે આજે જાહેર કરવામાં આવ્યું છે. આજે 16 ડિરેક્ટર અને જિલ્લાના રજિસ્ટ્રારના ચેરમેન અને વાઇસ ચેરમેનના ઉમેદવારોને મળેલા મતની ગણતરી થઈ હતી, જેમાં ચેરમેન પદે માનસિંહ પટેલની વરણી કરવામાં આવી છે, જ્યારે વાઇસ ચેરમેન રાજુ પાઠકની વરણી કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુમુલની ચૂંટણી બાદ આખો મામલો હાઈકોર્ટમાં ગયો હતો, ત્યારબાદ આજે મતગણતરી કરવામાં આવી હતી. સુમુલ ડેરીમાં 7 ઓગસ્ટના રોજ ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સરકાર તરફથી મતદાન કરવા માટે બે પ્રતિનિધિઓ તરીકે રાકેશ સોલંકી અને યોગેશ રાજપૂતની નિમણૂક સ્ટેટ રજિસ્ટ્રાર દ્વારા કરવામાં આવી હતી, જેની સામે ચૂંટાયેલા બે ડિરેક્ટર ભરત પટેલ અને સુનિલ ગામિતે વાંધો લેતા મામલો હાઈકોર્ટ ગયો હતો. જિલ્લા રજિસ્ટ્રાર પાસે નિમણૂકની પ્રક્રિયા અને કયા આધારે બે પ્રતિનિધિઓની નિમણૂક થઈ હોવાની હાઈકોર્ટે પુષ્ટિ કરી હતી. ત્યારબાદ હાઈકોર્ટે ચુકાદો આપતા બે સરકાર પ્રતિનિધિઓના નિમણૂક રદ કરી હતી. આકાશવાણી અમદાવાદ વડોદરા પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.